આ મારી ચામુંડા.
દારૂ તો પીને દારૂ લઈને આવ્યો છે આજ તો. બસ્તી વાતો કરે છે કે ભૂત રહે છે, ભૂત રહે છે, કે ના ભૂત રહે છે? હે, રવા દે. ઓળો તો ભૂત આદા હોય બી હોય, પીધેલા તો નહીં બીક લાગે લે. આવો તો પકડવાનું શું કરે એ આપણને? આપણને કોઈ ના કરે ભૂત ભૂત. બીક તો લાગે છે, પણ કહેવાના કોઈ ના. આપણે પડી ગયું ને તોય ઘણા કાં તો દારૂ પીને ચોક પડી ગયો એટલે ભૂત પકડન પસાર મારે તો આપણે તો કે દારૂ પીને પડી ગયો. દારૂ એમ જ ગણાઈએ કે આપણે તો હું હતું. ઈ જઈ આ તો ઈ જઈ કંદારા પાસે બે હું જ છે. કેટલો પસાર છે મને જવા દે કંદા.
આહા, કોક માણસ આવી રહ્યો છે. ખોડિયા ભૂત આપણે કોક જમવાનું લાવે રહ્યો છે. હાથમાં ઠેલી છે. આહા, ખોડિયા ભૂત.
અમુ થાક લાગે.
ખોડિયો ભૂત તો જો અહીંયા બી હતો તો ને. ના ના, એની બીજી જગ્યા છે, ઈ જ હે. આ જગ્યાએ તો આખી રાત બેસતો, આજ જ ચમ નથી. ના ના, મને બીજી જગ્યાએ જવા દે. ખોડિયા ભૂત, એ ખોડિયા ભૂત, જોઈને આવ્યો છું.
અલે માણસ જોઈને અહીંયા આવવાનું હતું.
ઓવા.
એટલે પેલા વર્ગીન કોક લઈને ના આવીએ.
બધું વસ્તુ હતું.
તું હાલ જા ને વર્ગીન કોઈ લઈને આવતો રહે, બધું જે જમવાનું માગીને બધું હારું હારું માગજે પાછો.
એમ નહીં,
એને વરગવું પડશે.
એટલે પણ કહું તો શું હોય, હું કરવા આવ્યો? એને વર્ગીન લઈને આવજે તું, જા પેડા ને બેડા ને બધું જલેબી ને બધું.
એટલે એમ નહીં, ખોરિયા ભૂત તું જે કમું
તું જવાનું.
કોણ જશે?
તું.
હું જઈ?
હા.
અરે હાલ ને હાલ હું વળગીને આવું છું.
હા, જલ્દી વર્ગીન લાઈન, મારે ભૂખ લાગી છે. 12 મહિનાથી કઈ જમવાનું મળ્યું નથી, પણ આજે જમવાનું મળે છે. મને જવા દે મારી જગ્યાએ. હી હા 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 હા.
કે હેડ ઉતારો તું એ મારા વચ્ચે આમ બીવો છે શું છે?
એ તો મને ડબલ બીક લાગે છે.
શેની બીક લાગે છે?
મન હું લાતે કદી નીકળેલો નહીં કલ મને.
અલ્યા ભલજી, હું ભાઈ તારા બીવાનું નહીં. હું કહું છું ઇલાકો તો આયા ભયંકર છે, જેમ કે પેલો દારૂ નહીં ભૂત મારો વર્ષો.
દાલુ ને પેલો તો હાલ્યા ભૂતની વધારે બીક લાગતા હતા. થપમાં મેં આવી ગયેલો જ માલા.
એ વાત તો સાચી, પણ મારી વાત તો ખબર કે આ ખોહારીઓ ભૂત વાનું નામ પાડી શકું નહીં.
આ તો આપણા ગયેલો ગયેલા બધા મોટા હતા એ વાતો કરી લીધી.
વાત સાચી છે ભલજી.
પેલા બધા ફોનથી આવતા બધો કીધેલું.
હું કહું છું કવાર કરતો તો હું એ વધારે બી આવું છું, પણ હું સાચીનો કાઠો છું કે એટલે મારો વર્ષો ગગલો ટાઈમો ટાઈમ લેવા નહીં જશો ગામમાં, હજી આવ્યો નહીં.
તો હું તાર પાછળ જ
અરે પાછળ નહીં રહેવાની જરૂર. હું કહું છું રાગે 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 ગમે તે કઈ ખોરવો તો પડશે. મારો વર્ષો આપણો ખોહારીઓ ભૂત છે ને ભૂત, એના હંગાત હંગાત પણ આપણો દારૂ ભૂત છે ને એ મારો વર્ષો હંગાત થઈ ગયો છે.
પેટમાં આપણા પૈ જાય તો
કશું ના પે. હું કહું છું ગમે તે કઈ ગગાન તો ખોરવો પડશે આપણે. હેડ ઉતાવળો ઉતાવળો.
માણસ અહીંયા જતો ને કહા પર જો, એને ખોળ્યા કન તો શાલ નથી મેલવાનો. ખોળિયા ભૂતને કીધું છે કે ખોડી લાય ગમે તેથી, એને ખોળવો તો પડશે. મને હાલ ને હાલ જવા દે એના પાસે.
સસ્તી વાતો કરે છે કે વાયકન દારૂ ના પીવાય, ના પીવાય. આજે મારા એ જગ્યા ઉપર દારૂ પીવો થતો તો હું અમે થોડો નશો તો મને થોડો કપાણો છે, શાંતિ આટલા બેહવા દે મને. આમ આર્ય જગ્યા એની જ છે, આખો આ ભૂતની જ છે. આર્ય આટલા બેઠા બેઠા દારૂ પીવો છે. આમ તમે આવી તમારા કોથળીઓ મોય પડી મેલો હાલ, મને પીવા દે બેઠા બેઠા હોય. આજે આવી જા, આવી જા, હોય પીવો હોય તારે હોય આય. એ બસ નહીં સિવાય દેખાતો. પીવું હોય તો આવજે, નકર રહી ગયું. વસ્તી કહેતા કે ઈકન થઈને દારૂ ના પીવાય, ના પીવાય. લે ભૂઈ તો એક સોટોય નહીં આલું. પીવું હોય તો રૂબરૂ બાય લે, પી પી પી. ના મળે. પી. વસ્તી વાતો કરે છે કે પીવ, લે પી પી. ના મળે તને પેલા તો હું પીવાનો. લે હઈ પાલું જોયું મારું. હા પાલું અરે ભાઈ, પાલું તો હોય છે રે. દારૂ કોણ પી ગયું રે મારો? હા, ઓ પીવો હોય તો હોમો આ ઈ ચોરી કરીને તો ના પીવાય લે દારૂ. દારૂ ચોરી કરીને પીવાય? તું એક પાલું પીજે, કોઈ લઈ લીધો એમ મારા પાન બાટલો આખો ભરેલો થઈ છે. પીવું હોય તો જાહેર પી, જાહેર મારા જાહેર. અમે તો આ વખત તો પાલું નહીં મેલું પાછું. તારે પીવું હોય તો આ વખત તાકાત તો મારા હાથમાં તું હટાઈ દો એક વાર. પાલું તને નહીં મળે, અફવું જોઈએ નહીં મળે. આ વખત તો હું જાતે બૂઢા મોડીને પીવાનો તો જો પાલું જ હોય ગયું પાછું મારું. એટલે ચોરી કરીને તો દારૂ પીવા તો એટલે એમ કોઈ તારામાં કોઈ થઈ રહ્યા રે? બાટલો આખો ભરેલો છે. પાલું લાય, પાલું આલી લે, લે મને આલી દેજે, હાથમાં દેજો, હાથમાં દે પાલું.
લે તાર બીજો બદલાય.
તું બે પાલો પીજો પણ અમે ફેર દારૂ પીવા આવ્યો તો હજી તને નહીં મળે દારૂ બારૂ આ કરતો.
અરે તું હું ના લે,
એ કે તું એમ નહીં, તું બોલે બોલે કોઈ હું બીવાઈ જાય ને તને દારૂ આલો લે.
હું દારૂડિયો ભૂત છું.
હે દારૂ યો પૂછ એક તો મોય બેઠો તો લે તાલી લેવી છે મારી તાલી લે તો તને ખબર પડે. ઈ પાલા લાડી નહીં આ વખત તો
દારૂડિયો ભૂત છું.
દારૂ યો ભૂત નહીં. તું પેલો હા કા એક મિનિટ, હા કા હા કા હા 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 કા હા કા હા કા હા કા હું તો દારૂ પીવા આવ્યો છે ને એ ડોળા કાઢે. લે લે, ફોડજે ફોડજે ફોડજે, કશું નહીં થાય હોય તો. એક દોતરે કોઈક હું બીવાઈ જાય, બીવાઈ હાથ હાથ ડાળજે.
લાય.
એક તો આમાં બાટલો લઈ જોઈએ એમ. અડજે અડજે
આજકાલ ભૂતોની કોઈ વેલ્યુ જ નથી.
હટ હટ, ખબર પડે હટ.
લાય,
ના મળે વળી વળી
હું તને વળગવા આવ્યો છું.
કોને વળગવા આવ્યો છે?
તને
તું મને વળગી,
આમાં છે.
તું મને વળગવા આવ્યો તો હું તને વળગું. લે લે, હું તને વળગવાનો આ કરતો.
No, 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 no.
જ્યોતિલાલ
હે ડોહા, ઉભો તો રહ.
એ હું ડોહો નહીં, દારૂ એ ભૂત છું.
આજકાલ ભૂતોની વેલ્યુ જ.
આજકાલ ભૂતોની કોઈ વેલ્યુ જ નથી.
તો જોખમ ભૂત તો ભૂત.
હો, પણ ખબર તો ખરો, આજકાલ તો મારા વચ્ચે ભૂત આપણને બીવડાવે, પણ ભૂત તો આપણને ભારી ફાઈન ના હશે.
આ તો ભૂત આપણને પાણીને ગફલાઈ ગયો છે.
મને લાગે છે આજકાલ ભૂતોની કોઈ વેલ્યુ રીત નહીં. હું કેવું તાકાત આવી દઈ ને મારો વર્ષો ભૂત તો સારે સારે.
તો તાકાત આવી ગઈ છે.
હું કેવું છું, બોલ્યા આગળ મારા ગાડી સંગાથે અમે જઈને સીધા ગગન ખોલીએ, જેમ કે આ ભૂતોની તો કોઈ વેલ્યુ રીત નહીં.
મને તો બીક જ નહીં લાગી એમ થયો.
આમ તો
બધું આવું તો ઘાતે.
આજકાલ મારું ઓછું કોઈ બીવાતું જ નથી. મારા ઓછા બે ભેગા થયા તે કી ડોહો છે, ડોહો છે, હું ડોહો છું, હું દારૂ ભૂત છું. મને ખોડિયા ભૂતના પાન થવા દે. એ ખોડિયા ભૂત, એ ખોડિયા ભૂત.
આઈ જા, આઈ જા, તું ગમે એટલું કઈ તો તને છોડો નહીં મોજ. અરે રોવા નહીં તને મોજ આઈ જા.
આ દારૂિયો ભૂત ચાંદનો વળગવા જો છે, હજી વળગીન પાછો નહીં આવ્યો. પણ વળગીન આવ્યો હોત તો જલ્દી, મારા ભૂખ લાગી છે, મને ખાવાની તરસ છે, પણ વળગીને આવા જલ્દી હું ઇંતજાર કરું છું. દારૂિયા ભૂત,
આજકાલ કોઈ વેલ્યુ જ નથી ભૂતોની.
અરે તને વળગવા કાઢો તો કેમ વળગીન નહીં આવ્યો?
અરે કોઈ ભૂતોની વેલ્યુ જ નથી.
કેમ?
અરે નથી, મને મળ્યો તો ને એક માથા ભારે, તે મને એવો માથે પડ્યો ને તે હું પટ્ટી મેલીને નહીં આવ્યો.
હા, હા, અલ્યા આજકાલ ભૂત મળશે ને ભારેથી?
અરે ભૂત તો મળશે ને, એ તો આપણે ઓનલાઈન નોંધાવવો પડશે.
ક્યાં મળશે? અરે જો ના દાવ હોય નોંધાય, પણ તું લાય બે ચાર.
એ તો આપણે ગ્રામ પંચાયત જોઈ, એ આપણે નોંધાવવો પડે તાને મળે.
હા હાર, તું એ નોંધાન કર, હું પેલા દારૂ પાસે વર્ગીને આવું છું હાલ.
એટલે એમ નહીં, નોંધાવાની વાત સાચી, પણ 2-4 દાડે આવી.
હા, અરે પોત દાડે તો આવશે કે?
એટલે એમ નહીં, એટલે તું વર્ગી ના એ 100%.
હા હા, 100%.
ઓહો, નકર તાર પાદવાન પોસ્ટ નહીં ટેટો ફોડવા હોય છે. એટલે
હા રે,
નોંધાવા તો પર ખબર છે, પણ છે ને પૈસા લાગે.
હા. અરે આ ખોળિયાની આબરૂ તું જોઈ જ નહીં.
અરે કેવી આબરૂ?
અરે તું આપણું નામ લેજે કે ખોળિયા ભૂતને મોકલ્યો છે.
ઓવા, નકર આપણું તો પાર્સલ આવી જશે, કારણ કે ભૂતનો પાર્સલ કેવાય.
સારું.
એટલે હું હારું,
અરે કીધું ના, આપણું નામ લઈ લેજે, ખોળિયા ભૂતને મોકલ્યો છે.
એ તારું નામ કોઈ બોર્ડ ઉપર લખેલું છે?
હા, ખોળિયો ભૂત.
શું લખ્યું છે? મારું એ નામ લખ્યું છે દારૂડિયો ભૂત.
તારી પણ કોઈ થાય નહીં.
મને બહુ તતરી હો.
નીકળવા કર. અરે કોઈ જવું પડશે.
મેલો આજે ભલે તો મને પાડી દે દે ઉપર લે, પણ હું તો આને ખ્યાલ નહીં મેલો આજ તો. તાર આ તો તું તાર આવી જ જાત તો.
આ ગગો નહીં થતો,
આ તો નહીં જવા દી તને. આ તો તને તો મળે, આ તો તને મળે.
એ ગગા, એ ગગા,
ગગો કલો છે.
અલે હા, હું કરો જોર કાઢે ખાલી ખોટું લેવાય.
પાડી દેવાનો હતો.
અરે આ બધા પીછે સખું જાવ ને મારા વર્ષાનું.
મને નશો વધારે થઈ ગયો એવું લાગતા હતા.
મને પાડી દીધો તી. શાલો નહીં મેલો.
આ બલજી જોતો ખરવાનું, પકડ તો ખરો, પકડ પકડ પકડ.
એ દાદા,
એ ગગા, એ
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા,
અલે હું તો બલદી.
અલ્યા મેસી આમ જોતો ખરો.
અલે આ ધોનથી જોખમ દેખાય છે તને?
આઈ જા. તું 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 દારૂ ભૂત હું થઈ ગયો લ્યા.
અલ્યા નહીં, દારૂ ભૂત હોય કયો ભૂત છે હોય કણ? અમે છીએ હોય કોણ હતું?
જોખમ
ખબર તો ખરો.
પેલો
આ દારૂડિયો ભૂત, દારૂડિયો ભૂત કહે છે, પેલો આપણ હમો મરે એ તો નહીં લે.
મને લાગે તો મને હમું બાટક્યો ના હોય ભૂત.
હા, એવું જ લાગે છે. પૂછ તો ખરો. હે ગગા, થી હું હોય કણ?
શાંતિલાલ,
એટલે અમે છીએ.
ભૂત સોજો દારૂ, ભૂત સોજો.
હા, દારૂડિયો ભૂત હતો.
હમ
હા હા ભાઈ, 100% ભલજી, પેલો ભૂત હમો મળે તો આપણને.
મન તો આ ફાઇનલ નક્કી વાત લાગે છે.
મારો વર્ષો આ ભૂત મને લાગે છે આપણને ભાઈ ભાઈ બીવાય છે. હું શું કહું છું, કાંટો થઈ જા અમે ગગાના ભેગો ભેગો આપણે અમે કોઈ બીખરાઈ નહીં. હે ગગા, હે ખબર આ ચૂકલો પકડે તો લે ભૂત.
ભૂત ભૂત. એ દારૂ પીવા લડ્યા બે તો મેં તો ઓહો, બે પેક મારે નહીં.
હા, શું કરવા આવ્યો તે? હા,
મને કે તારા બાટલો પીધો. હું કીધું તારી તાકાત બહારની વાત થતો.
હું વાત કરું છું
દાદાની વાત સાચી છે.
ભલજી, આમ હિંમત કરો, હિંમત. અમે તો આમ નાવા તો હિંમત કરો, આપણે ગગન જેવા થઈ જઈએ. કઈ તું લે,
બે પેક એને મારે, મને કે બાટલો પીવાનો.
મને તાકાત આવી જાય ગગા.
તો તાતા આવી દે છે ધોનથી જોખમ.
સાચી વાત ભલજી, અમુક મને લાગે છે ભૂતન તો આપણે પાસે પડશું અમે તો.
શાંતિલાલ, શાંતિલાલ, બે પેક મારે ને કે મને કે બાટલો લાય.
હા,
હું કીધું ના આલું.
હું વાત છે.
મને કે તને વળગું મુય ને વળગી પડે તો.
હા, ઓહો,
આ કોઈ લડાઈ, કોઈ લડાઈ.
પેલો ભૂત છે ને, ભૂત છે તો ખરો. આ છે આવ્યો લે.
ચિયો ભૂત? આઈ જા, આઈ જા, તો તું આઈ જા.
જોખમ.
એ ગગા, એ ગગા, એ ગગા, અરે આ તો ખોહારીયો ભૂત છે, નહીં વળગવું.
માર્યો માર્યો મને બાથે પર ચાલી એક વાર.
એ પાછો પાછો પાછો.
એ દાદા, અમારી વાત મોન કેવું કા છે કે બોલું છું તું
હા,
અલ્યા અલ્યા, ખન્યામાં હા નીકળી જા તારો, ખન્યામાં હા નીકળી જા તો ખોહારીયો ભૂત છે લ્યા.
કોનું? અને આખા ગામમાં દુઃખ વળતા ચાલે.
અલ્યા મારો હું શું કહું છું ભલજી, એ ભલું પકડા પણ આપણે એના પાસે નહીં જાઉં.
હું તો નહીં જતું.
એક વાર કી ખો વળગી ને તો જિંદગી ભર ખાન ખાન ખાવું પડશે.
આ દુઃખ આવીને તો તમારે જિંદગી બેલ નહીં જાય પાછું.
વાત સાચી. હે ગગા, હા નીકળી, હે અલે હા નીકળી બાબા. અલે મન કે મન આ નહીં મન હો
આપણે તો અડવું જ નહીં એમ.
આપો શેતારો. અલે વળી પાછો આપણા બાના તો
બાતે પડવું છે મારા ગાતા બુ તારા કે હ લેટ મારા ગાતે.
આપણે તો અડવું જ નહીં તો ખમ.
નહીં, આપણે તો દુઃખ નહીં.
આપણને તો આનાથી છેતા હાલા.
શેતા હારા નકા તો હું છે જિંદગીનું દુઃખ આપણને ઓળાવશે મારો વર્ષો.
ઓહો,
અને આ ખોહારીઓ ભૂત જતો ખરો.
દારૂ નહીં મળે પાછો તને. આ તો લેટ મારા ગાતે.
ઈ હા.
હેડ હેડ હેડ.
શેટો લાગજે પછી.
આપણે તો થવું જ નહીં દાદી, છેતા જ હાલા.
વાહ જીજે તું.